Channel everyone. બધા મિત્રો મેળામાં જોડાઈ જાઓ. જો અમે આવી ગયા છે મેળામાં અને ફૂલ ટ્રાફિક. જો મેળામાંથી બધા મિત્રો ઘરે જાય છે અને બધા મિત્રો જોડાઈ જાજો. હાલો બધા મિત્રો મેળામાં, એકો એક મિત્રો એવરીવન. કેટલી ટ્રાફિક છે જો મેળામાંથી. હા ઓમદેવભાઈ, અહીંયા તો ધબધબાટી બોલે છે. કેમ છો ઓમદેવભાઈ, મજામાં? જો અમે મેળા અંદર આખો ફરીને પછી અહીંયા બેઠ બેઠા છે હવે. મેળામાંથી ઘણા લોકો હવે ઘર ભેગા થાય છે.
ઘરે જાય છે.
બસ મોજમાં જ રહેવાનું. કોમેન્ટ કરજો બધા મિત્રો. જગદીશભાઈ જય શ્રી કૃષ્ણ. હાલો બધા મિત્રો મેળામાં. બધાને જય શ્રી કૃષ્ણ.
નયા ઝઘડો
હા, ઝઘડો થયો હતો અહીંયા ઓમદેવભાઈ.
હા.
જય માતા રાની કી. સિમરન ભાભીજી કેસે હો? વિજયભાઈ લાઈક કરવા બદલ ખૂબ ખૂબ આભાર. જય માતાજી વિજયભાઈ. હાલો બધા મિત્રો જામનગરનો મેળો કરવા.
મેળામાં તો જઈએ પણ ટ્રાફિક બહુ,
અમે તો મેળામાં ભાભીજી આપને આને મેં દેર લગા દી.
ટ્રાફિક બહુ હે.
હમ મેલે में है भाभी जी. सभी लोग कमेंट करना, મિત્રો કોમેન્ટ કરજો, લાઈક કરજો. થોડીક વાર મેળાની બહાર બેઠા છે, હવે હમણાં ઘરે જવું છે તો મેં કીધું કે રેસ્ટ થોડીક વાર. ખૂબ ખૂબ આભાર ઓમદેવભાઈ બે બ્લોગ જોવા બદલ. અને જો મેળામાં લાડુ નો હા.
આ વિડીયો જોયો હતો ને આ શોર્ટ વિડીયો.
હા હા हाँ, चकडोर तो अंदर है भाभी जी, पर हम सभी बैठ कर आ गए क्योंकि आज लोग बहुत है, तो वहाँ पर लोग नहीं हो सकता और लाइव भी नहीं आ सकते वहाँ पर, क्योंकि नेटवर्क का प्रॉब्लम रहेगा।
ચકડોળ અંદર હે. છેલ્લા દિવસ છે એટલે.
તો હાલો બધા મિત્રો મેળામાં. હા ભાર્ગવભાઈ, અમારો મેળો ચાલુ છે હો જામનગરમાં. બસ મેળામાં અમે. દર્શનાબેન ચૌહાણ. नहीं, आज तो बारिश नहीं है ભાભીજી. ભાર્ગવભાઈ, જય માતાજી તમને પણ. હા ઓમદેવભાઈ, શું રમકડું લાવીએ કયો?
<laughs>
જો મેળામાં ઘરે જાય છે, પગ દેવાની જગ્યા નથી હવે, ત્યાંથી તો લઈ અવાય નહીં.
રમકડા લઈ લે.
અને અહીંયા બે ઓલી સાઈડે જો લોકો બધા ઘર તરફ જાય છે આપણે.
દેખાય ઓલી.
હા, ઝૂલા ને ઝૂલામાં બેઠા હતા અમે, બ્લોગ ના ઉતાર્યો, આ ટ્રાફિક બહુ હતી. ઢીંગલો ને ઢીંગલો લઈ આવશું અમે ઓમદેવભાઈ.
ઢીલો કોને કરવું, રમવું કોને?
તમે મોટા થઈ ગયા છો, રેમા જવડા ન તમે. જો લોકો જાય છે ઘર તરફ
હાલી હાલી.
હાલી હાલીને. તો મેળામાંથી અંદરથી તો લાઈવ નહીં રે ભાઈ, એટલે બધા મિત્રો કોમેન્ટ કરજો વેલેહર. અને આ છે જામનગરનો મેળો. મેળામાંથી બધા જો ઘરે જાય છે અને જામનગરના મેળામાં બહુ ટ્રાફિક છે, તો હજી પણ લોકો આવે છે અને અમુક જાય છે. પોલીસ બંદોબસ્ત. હા, અમે બહાર તો નતા, પેલા જ ગેટે છે, બહાર જ બેઠા છે. જય ગિરનારી, હર હર મહાદેવ.
હેલો નનકી ક્યાં ખોવાઈ ગઈ?
ભાઈ નાનકી, તારા માટે કાલે કંઈક લીધું તું, પણ તું ટાણાહર ન આવી.
ઢીંગલી લાઈમાં.
કેમ છો નાનકી?
हाँ, मेले में प- ये पब्लिक तो बहुत है भाभी जी, पर अंदर है अभी तो ये घर पर जा रहे हैं सब।
આજ બહુ ભીડ થી ના નહીં ઉતારા.
જરૂર મોકલશું. ભાવેશ ગીરીભાઈ, જય માતાજી, હર હર મહાદેવ. નાનકી, તમારે છે ગાંધીનગર મેળો કે નહીં? એકલા એકલા ન જવાય ને. મેં હાલ તો તારે અમે અહીંયા જ બેઠા હે.
નાનકી.
નાનકી, હાલ મેળામાં, અમે અહીંયા બેઠા છે.
હાલ નાનકી, તું કાં ન આવી? હું ભાઈ બે જઈ આવ્યા ને બેઠા છે અત્યારે. તું આવી નહીં મેળામાં.
આ દેખાડ્યું નાનકી.
ભાર્ગવભાઈ, મેળાને મિસ કરો છો ને?
આવી જાવ, જામનગર નો મેળો આજના દિવસ છે.
છેલ્લો દી છે આજે મેળાનો.
અમે નાનકી દેખાણા અમારા બેન ભાઈ ના મો.
ને અહીંયા થોડીક વાર શાંતિથી બેઠા, અંદર તો બહુ ભીડ છે મેળામાં.
અંદરથી તો આટો મારી નહીં આવ્યા, ક્યાંય ફોન કાઢવા જેવું નથી. હા હા, બાને કહી દેશું.
બાને કહી દઉં હા, હવે તમને નહીં બોલાવ.
હા, નાનકી ને તો એમ જ હોય, હાલતા ને ચાલતા કે નહીં બોલ.
અને રાજેન્દ્રસિંહભાઈ, જય માતાજી, કેમ છો?
વિનોદભાઈ, જય જય વડવા
જય વડવાળી.
વડવાલા, કેમ છો બધા મિત્રો? ઋતુરાજસિંહ, જય માતાજી, હાલો મેળામાં.
અમારે થઈ ગઈ છે.
અમારે આજ આગાહી છે ભાર્ગવભાઈ વરસાદની.
નિકુંજભાઈ, જય મોગલમાં.
જય મોગલમાં, હાલ મેળામાં.
હાલો મેળામાં.
જો
મેળા કરી બેસી ગયા શાંતિથી અહીંયા થજો થોડીક વાર.
મેં અમે ક્યારના આવ્યા હતા તો
કયુંક ના આવ્યા હતા, પણ અહીંયા શાંતિથી બેઠા.
જો મેળા ટ્રાફિક છે.
જય હિન્દ, હેલો માનવભાઈ.
જય હિન્દ, જય ભારત. માનવભાઈ, હાય, નહીં બોલો.
નહીં બોલો કારણ કે તમે ના ગયા. રોવા માંડ, રોવા માંડ.
નાનકી હાલ, હું તો તને બેન યાદ કરું, તું નત આવતી તો કેમ લઈ જાવી? કાખમાં તેડી લઈ જાવી. વરસાદ જો આજે ન ભાઈ.
જમી લીધું હો માનવભાઈ.
चकडोर में दीदी बैठी थी, अभी हम दोनों बैठ कर मैं और दीदी, पर वहाँ वीडियो नहीं उतारी क्योंकि ट्रैफिक बहुत थी।
બેટ કરાય. હા, ચકડોળમાં બે બેઠ્યા છે અમે, જમી લીધું હો.
બેસી લીધું ભાર્ગવભાઈ.
અને જાવ તો ખરા અંદર, બતાવો તો પ્લીઝ. હવે ન જાય ભાર્ગવભાઈ, વિડીયો ઉતાર્યો, જોઈ લેજો.
મેળામાં ન જઈ શકું કારણ ભાર્ગવભાઈ નેટવર્ક વયું જાય છે ત્યાં.
કાલે જાતું તું.
કાલે બર્થડે છે કોનો? નાનકી અંતિકભાઈ, હાલો મેળામાં જામનગરના. જય માતાજી અંતિકભાઈ.
લે, કાલે નાનકી બર્થડે.
નહીં કરે બાર મેળામાં બેસીને.
<laughs> અમારા મિત્રોને સ્વભાવ સમુદ્રના પાણી જેવો છે કે મારો ભલે છે.
સારો ભાઈ.
હા, સાચી વાત.
હા અંતિકભાઈ, ખૂબ અભિનંદન. જો મેળામાં અમારે ટ્રાફિક છે અંતિકભાઈ. હાલો બધા મિત્રો, નાનકી, અંતિકભાઈ, ભાર્ગવભાઈ મેળામાં.
હાલો બધા મેળામાં મેળામાં કાલે ચકડો ઢીંગલી લીધી. શું શું લીધી મેળામાં?
એ ભાર્ગવભાઈ મૂકી દીધો છે બ્લોગ, જોઈ લેજો.
ડાગલા લીધા, ઢીંગલા લીધા. મૂક્યો છે વિડીયો.
નાનકી, happy birthday to you, miss you dear.
Happy birthday કેમ છે? હું એકદમ મજામાં. નાનકી
હાલો બધા મિત્રો, નાનકીને વિશ કરજો અમારે વતી. જો ભાઈ મેળા
બર્થડે નાનકી. મારી આ બી.
जब डांटना पड़ेगा सभी को लेकर चलना अब मेले में और हमारे ओर से चकडोर में सब चकडोर में बिठाना कि भैया बोल रहे थे।
હા હા, મેળો કરી આવ્યા હો અમે. હા, અજીત સિંહ.
હા, ભાર્ગવ જરૂર જો આજ આવી ગયો હે.
મેળાનો બ્લોગ મૂક્યો આજ સાંજે.
મેળા આ બધું કાલે ઉતાર્યું હતું અમે ને આજ તો ટ્રાફિક એથી વધારે.
બે ચેનલમાં મૂક્યો કેતા ઓફિશિયલ વન એન્ડ ટુ.
બે ચેનલમાં મૂક્યો છે. અજીતસિંહભાઈ, જય માતાજી. મેળ કરીએ કરાવીએ. હા, એમને
બરાબર નથી આવતું કવરેજ, બરાબર નથી આવતું એવું છે હાર્દિકભાઈ. ભાઈ, નેટવર્ક નથી આવતું હવે તમે મોજ કરો.
અંતિકભાઈ એટલે જ અંદર આવ્યા છે મેળામાં. તો લોકો ઘર તરફ જાય છે હવે. આંટી મેળો, આંટીને મેળો ઓછો ગમે એટલે એમ કીએ કે તમે બે કરો મેળો, હવે મારે કરવો નથી મેળો. હું મેળા કર્યા જવડી નથી એમ કીએ છે નાનકી. નિકુંજભાઈ આવ્યા હતા મેળામાં જામનગર કે નહીં?
સાગરભાઈ, હેલો બહેન.
Good night, good evening.
Good evening Sagarbhai.
કેમ છો?
સાગરભાઈ આજ મને આપ્યું ઓલું બપોરે કીધું તું ગીત ગાવજો સાંજે.
હા, સાગરભાઈ કેમ છો? રામ રામ. રામ રામ સાગરભાઈ, કેમ છો?
સાગરભાઈ સીતારામ, કેમ છો? હું પણ એકદમ મજામાં. મેળામાં ગયા તા તો અત્યારે અહીંયા બેઠા છે તો નેટવર્ક ઓછું આવતું હશે.
નેટવર્ક પ્રોબ્લેમ હશે ભાભીજી.
સાચી વાત છે. ઝાડ ઉપર ઝાડને નીચે બેઠા છે. ત્યારે ઝાડ ઉપર તો ઝાડ ને હેઠે બેઠા ઝાડ ઉપર તો ચડાય નહીં અત્યારે.
ઝાડ ઉપર તો કાન નાનકી.
હા, સીતારામ.
બધાને રામ રામ, સીતારામ.
મજામાં ને? હા ભાઈ, સાગરભાઈ.
બસ મજામાં જ રહેવાનું કાયમ માટે.
પ્રશ્ન છે મિત્રો, નહીં દેખાડી શકું તો મને વાર ન લાગે. મેં કોશિશ કરી હતી તમને બતાડવાની બધાને, પણ અંદર નેટવર્ક નત આવતું.
તમારી દાઢી એટલે દાઢી હો.
દાઢી એટલે દાઢી કાલે જો બે મેં કીધું ગોલો ખાધો બેને, જીભ લાલ છે બેનની.
હાથ બેહી ગયો ને, હાથ બેહી ગયો તોય મેં ખાઈ લીધો. બોલો બોલો, ખાઈ લીધો, હાથ બેહી ગયો તોય. અને તમારું લાઈવ લાઈવ
શું મારે છે? લગ મારે છે એટલે
શું કયો છો સાગરભાઈ? હા નાનકી, બાય બાય
જા નાનકી, તું તો જાય જ ને હંમેશા માટે.
બાય બાય નાનકી.
કોઈ ચોટે છે ને, નેટવર્ક નો પ્રશ્ન જ છે ભાઈ.
તો નેટવર્ક પ્રોબ્લેમ હે, આવી દેખાય છે.
તો હાલો હવે ઘરે જાશું આપણે.
આમ દેખાડશું તમને.
હાલો મિત્રો, ઘરે જાશું હવે આપણે અને ઘર તરફ રવાના થાય. અત્યારે ટ્રાફિક કેટલું છે. ઈશ્વરદાસભાઈ હર કેટલી ટ્રાફિક છે મેળામાં અત્યારે. તો હવે ઘરે જઈને મળીએ. સાગરભાઈ પતી ગયું એનું કારણ છે અમે તો એક એક બે રાઉન્ડ મારી લીધા, હવે તો શું અહીંયા લઈ નહીં ને અંદર તો ક્યાંય નેટવર્ક આવતું નથી. બસ એ જ નેટવર્કનો એ જ પ્રોબ્લેમ છે જ. નૈના બેન કે ચાકુ દેખાય છે અત્યારે રાત છે એટલે. તો હવે ઘરે જઈને મળીએ બધા મિત્રો. હમણાં સાગરભાઈને કહું ઘરે જઈને મળીએ. બધા મિત્રોને કહું છું કે ઘરે જઈને મળીએ હવે અને પાછા લાઈવ જોડાજો ઘરે પહોંચી જાય એટલે. તો મેળામાંથી લઈએ વિદાય હવે.
મેળામાં મેળામાં આપણે ધવલભાઈ મેળામાંથી રજા લેશું, હવે ઘરે જઈએ હું ને બેન, પછી હવે મળીએ. સીતારામ સંજયભાઈ. તો બાય બાય બધા મિત્રોને.